દરિયામાં ફરીથી ઉથલ પાથલ સર્જાતી જોવા મળી રહી છે. એક તરફ ભયંકર શિયાળો, ઉનાળો અને શિયાળા અને ઉનાળાની ઋતુની વચ્ચે હવે ચોમાસાનું તીવ્ર દબાણ થતું હોય તેમ રાજ્ય ઉપર ભર શિયાળા દરમિયાન માવઠાનું નવું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. દેશના ભિન્ન ભિન્ન ભાગોમાં ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડ છવાતા જોવા મળી રહ્યા છે. દેશના અનેક રાજ્યો ઉપર કાળા ડિબાંગ વાદળોની સાથે હાઈ પ્રેશર સિસ્ટમનો ભયંકર ઘેરાવો સર્જાતો જોવા મળી રહ્યો છે. ઓચિંતાવના પલટાને લઈને આકાશ પાતાળ એક થતું જોવા મળવાનું છે. ગુજરાત ઉપર પવનની તીવ્રતા વધતી જોવા મળવાની છે. ડબલ ઋતુનો અહેસાસ ગુજરાતમાં દિવસે ને દિવસે જોવા મળી શકે છે. ઠંડીના પ્રમાણની અંદર વધારો અને ભયંકર ગરમીની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. ઉત્તરીય ભારતના વિસ્તારોમાં મજબૂત સિસ્ટમના ઘેરાવા સક્રિય બનતા જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડી અને અરબ સાગરના દરિયાની અંદર નવી નવી સિસ્ટમોને લઈને હાઈ પ્રેશર, લો પ્રેશરનું તીવ્ર દબાણ વધતું જોવા મળી રહ્યું છે. એક સાથે સક્રિય બનતા દરિયામાં ત્રણ મજબૂત વાવાઝોડાના ઘેરાવને લઈને દરિયાની અંદર અત્યારે તોફાની પવનોની તીવ્રતા સાથે સતત ઉથલપાથલ સર્જાતી જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો, સિસ્ટમના ઘેરાવા સતત પોતાનું સંક્રમણ અને પોતાનું દબાણ વધારી રહેલા જોવા મળી રહ્યા છે, જેની અસરને લઈને આજની રાત્રિ દરમિયાન દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોમાં લો પ્રેશર સિસ્ટમનો તીવ્ર ઘેરાવો ભયંકર જોર આજની રાત્રિ દરમિયાન દર્શાવતો જોવા મળવાનો છે, જેમાં દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર અંધકારરૂપી વાદળોના ઝુંડ શ્રીલંકા, મદુરાઈના વિસ્તારથી બેંગલુરુના ભિન્ન ભિન્ન પંથકોની અંદર પોતાનું ભારે સંક્રમણ આજની રાત્રિ દરમિયાન દર્શાવતા જોવા મળવાના છે. ઉત્તરીય ભારતના વિસ્તારોમાં માવઠાનું મોટું સંકટ ઘેરાતું જોવા મળી રહ્યું છે. સાથે અત્યારે તોફાની પવનની તીવ્રતાની વચ્ચે બરફ વર્ષાનો બરાબરનો માહોલ જામેલો જોવા મળી રહ્યો છે. અફઘાનિસ્તાનનો વિસ્તાર, પાકિસ્તાનના વિસ્તાર અને ઈરાનના વિસ્તારોમાંથી સક્રિય બનતી નવી સિસ્ટમ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના ઘેરાવા હવે પોતાની દિશાઓ બદલતા જોવા મળી રહ્યા છે. બદલાઈ રહેલી સિસ્ટમની દિશાની ગતિવિધિને લઈને ગુજરાત ઉપર હાઈ પ્રેશર સિસ્ટમનો મજબૂત ઘેરાવો સક્રિય બનીને ભારે જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે. ગુજરાતના ભિન્ન ભિન્ન પંથકો ઉપર વાદળોના મજબૂત ઘેરાવા બનતા જોવા મળી રહ્યા છે, જેને લઈને દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોમાં, મધ્ય ગુજરાતના વિસ્તારોમાં, ઉત્તરીય ગુજરાતનો જિલ્લો, સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં મોટા પલટાવની શક્યતા આગામી 48થી લઈને 72 કલાક માટે દર્શાવવામાં આવી છે.
હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની નવી આગાહી પ્રમાણે રાજ્યની અંદર ઉનાળાનું સંકટ વધતું જોવા મળવાનું છે. સાથે જ બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં સક્રિય બનતી નવી લો પ્રેશર અને ગુજરાત ઉપર બની રહેલી હાઈ પ્રેશર સિસ્ટમની અસરોને લઈને ગુજરાતના વાતાવરણ ઉપર મોટા પલટાવ જોવા મળી શકે છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ઉત્તરીય ભારતની વિસ્તારોમાંથી તોફાની પવનની તીવ્રતા બદલાતી હોવાને લઈને ગુજરાતમાં અત્યારે ડબલ ઋતુનો અહેસાસ જોવા મળી શકે છે, જેમાં વહેલી સવાર દરમિયાન ભયંકર ઠંડી અને ગુજરાતની અંદર બપોર દરમિયાન ગરમીનું પ્રમાણ વધતું હોય તેમ ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં ડબલ ઋતુનો તીવ્ર અહેસાસ ગુજરાતમાં વધતો જોવા મળવાનો છે. ડબલ ઋતુને લઈને કચ્છના ઉત્તરીય વિસ્તારોથી લઈને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારોમાં પવનની તીવ્રતા વધતી જોવા મળવાની છે. ગુજરાતની અંદર સામાન્ય પવનની ગતિવિધિઓ કરતા પવનની ઝડપ 50થી લઈને 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં પવનનું જોર વધતું જોવા મળવાનું છે. સાથે જ ઓમાનના વિસ્તારોથી લઈને અરબ સાગરના વિસ્તારોમાંથી વધી રહેલી સિસ્ટમની ગતિવિધિઓને લઈને ગુજરાત ઉપર સતત પલટાવ આવવાને લઈને આવનાર 2 દિવસની અંદર ગુજરાત માટે મહત્વપૂર્ણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. આજની રાત્રિ ગુજરાત માટે ભયંકર સાબિત થતી જોવા મળવાની છે, કારણ કે ઓચિંતાનો સિસ્ટમની અસરને લઈને મોટા ભાગના ઘેરાવા ગુજરાતમાં કચ્છ, ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમનું ભારે જોર દર્શાવતા જોવા મળવાના છે. વધી રહેલા સિસ્ટમના દબાણને લઈને કચ્છની અંદર આજની રાત્રિ દરમિયાન ઠંડીના પ્રમાણમાં પણ વધઘટ થવાની આગાહી કરવામાં આવી રહી છે, જેને લઈને ગુજરાતના વિસ્તારની અંદર કચ્છના ક્ષેત્રોમાં રાત્રિ દરમિયાન ઠંડીનું પ્રમાણ 14 ડિગ્રી સેલ્સિયસ સુધીનું જોવા મળવાનું છે. જેમાં પણ લખપત, નળિયા, ખાવડ, બાડેલી, માંડવી, ગાંધીધામને રાપરના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર મોટા પલટાવની આગાહી દર્શાવવામાં આવી રહી છે. આમ કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે અને આવી રહેલા મોટા બદલાવને લઈને કચ્છના વાતાવરણની અંદર પણ સતત પલટાવની આગાહી આવનાર 72થી 48 કલાકને લઈને કચ્છ માટે દર્શાવવામાં આવી રહી છે. પાકિસ્તાનના વિસ્તાર અને કરાચીના વિસ્તારોમાંથી બદલાઈ રહેલા તોફાનની પવનોની ગતિવિધિની અસરને લઈને કચ્છનું વાતાવરણ સતત પલટાતું જોવા મળી રહ્યું છે, જેની અસરો હવે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વધતી જોવા મળી રહી છે. ઉદયપુરનો વિસ્તાર, જોધપુરના વિસ્તાર અને કોટાના વિસ્તારોમાંથી હાઈ પ્રેશર સિસ્ટમનું દબાણ હવે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં પોતાનો ઘેરાવો બનાવતું જોવા મળી રહ્યું છે અને જેની અસરને લઈને રાધનપુરના વિસ્તારથી પાલનપુર, ખેડબ્રહ્માના વિસ્તારથી હિંમતનગર, મહેસાણાનો વિસ્તારને થરાદના વિસ્તારોમાં મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર તોફાની પવનની ગતિવિધિઓ વધતી જોવા મળી શકે છે. સાથે જ ઠંડીનું પ્રમાણ પણ વધતું જોવા મળવાનું છે. આમ થરાદના વિસ્તારથી પાલનપુર, ખેડબ્રહ્મા, રાધનપુર, મહેસાણા અને હિંમતનગરના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર મોટા પલટાવની શક્યતા આવનાર 3 દિવસની અંદર ઉત્તરીય ગુજરાતના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે, જેમાં પણ આજની રાત્રિ દરમિયાન ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં સિસ્ટમનો મજબૂત ઘેરાવો બનતો હોય તેમ હાઈ પ્રેશર સિસ્ટમની અસરો વધતી જોવા મળવાની છે. મહુવાનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર, અલંગના વિસ્તારોથી ભાવનગરને બોટાદના વિસ્તારોમાં ઓચિંતાના પલટાવ જોવા મળી શકે છે. સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનો ઘેરાવો અસર દર્શાવતો જોવા મળવાનો છે. આમ આ સંપૂર્ણ વિસ્તારોમાં આજની રાત્રિ દરમિયાન સિસ્ટમનું ભારે જોર અને સિસ્ટમનું તીવ્ર દબાણ ફરીથી અસરો દર્શાવતું જોવા મળવાનું છે. આમ નવી નવી સિસ્ટમોની અસરોને લઈને ઉનાના વિસ્તારથી વેરાવળ, જૂનાગઢના વિસ્તારથી અમરેલીના ક્ષેત્રોની અંદર, પોરબંદરના પંથકથી ભાણવડ, ગોંડલના વિસ્તારથી જસદણ, ચોટીલા, રાજકોટ, જામનગર, સલાયા, દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી મોરબી અને સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર ઠંડીનું પ્રમાણ આજની રાત્રિથી ફરી વધતું જોવા મળવાનું છે અને સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં ઠંડીના પ્રમાણની અંદર વધઘટ થતી જોવા મળશે અને ઠંડીનું પ્રમાણ 23 ડિગ્રીથી 24 ડિગ્રી સેલ્સિયસ સુધીનું પ્રમાણ ઠંડીનું સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં આજની રાત્રિ દરમિયાન જોવા મળવાનું છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતો તોફાની પવન ભારે અસર કરતો જોવા મળી રહ્યો છે, જેમાં પણ દરિયાઈ કાંઠાના વિસ્તારો જેમાં વાપી, વલસાડ, બિલીમોરાના ક્ષેત્રોની અંદર, નવસારીના વિસ્તારથી સુરતના પંથકોની અંદર અને કોસંબાના વિસ્તારથી દહેજના દરિયાઈ કાંઠાના બંદરના વિસ્તારોમાં મોટા પલટાવની શક્યતા આવનાર 48 કલાક માટે દર્શાવવામાં આવી છે. જાંબુસરનો વિસ્તાર, કરજણ, ડભોઈ, સિનોરના વિસ્તારોની અંદર, ભરૂચના ક્ષેત્રોથી લઈને ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ, કોસંબાના વિસ્તારોમાં ઓચિંતાના પલટાવ આવતા જોવા મળી શકે છે. બારડોલીના વિસ્તારથી વ્યારાના વિસ્તારોમાં, વનસાળાના વિસ્તારથી આહવા, સાપુતારાના વિસ્તારોથી લઈને વાપીના ભિન્ન ભિન્ન ક્ષેત્રો ઉપર સિસ્ટમનો ફરીથી ઘેરાવો ભયંકર જોર દર્શાવતો જોવા મળવાનો છે. આમ સંપૂર્ણ દક્ષિણીય ગુજરાતના વાતાવરણની અંદર ઓચિંતાના મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. બદલાઈ રહેલી સિસ્ટમોની અસરો અને સિસ્ટમની ગતિવિધિને લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ફરીથી ઘેરાવો બનતો જોવા મળવાનો છે. આમ નવી નવી સિસ્ટમોની અસરોના ભાગરૂપે દક્ષિણીય ગુજરાતના વાતાવરણની અંદર પણ પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના વાતાવરણ ઉપર પણ સિસ્ટમની અસરો આજની રાત્રિ દરમિયાન જોર દર્શાવતી જોવા મળવાની છે. દાહોદ, છોટા ઉદયપુર, ખેડા, પંચમહાલ, મહીસાગર, લુણાવાડા, ગોધરા, બોડેલી, વડોદરાના પંથકથી ખંભાત, નડિયાદના વિસ્તારથી ધોળકા અને અહેમદાબાદના ભિન્ન ભિન્ન ક્ષેત્રો ઉપર મોટા પલટાવની આગાહી કરવામાં આવી રહી છે. આમ મધ્ય ગુજરાતના વાતાવરણ ઉપર પણ સિસ્ટમની તીવ્ર અસરો વધતી જોવા મળી રહી છે અને અત્યારે ટેમ્પરેચર 25 ડિગ્રીથી 29 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર મધ્ય ગુજરાતના વિસ્તારોમાં દર્શાવવામાં આવી રહ્યું છે. આમ બદલાઈ રહેલી સિસ્ટમોની ગતિવિધિ અને બદલાઈ રહેલા વાતાવરણને લઈને ગુજરાત ઉપર ડબલ ઋતુનો અહેસાસ હવેથી વધતો જોવા મળવાનો છે. તો બીજી બાજુ આવતા મહિનાથી ગુજરાત ઉપર ઉનાળાની તીવ્ર શરૂઆત જોવા મળી શકે છે. ભયંકર તડકો અને ગરમીનું પ્રમાણ ગુજરાતમાં આવનાર 10 દિવસ બાદ વધતું જોવા મળવાનું છે, જેની અસરોના ભાગરૂપે હળવી અત્યારે ગરમી અને બફારાનું પ્રમાણ ગુજરાતમાં વધતું જોવા મળી રહ્યું છે. અને અત્યારે બંગાળની ખાડીને અરબ સાગરમાં સક્રિય બનતી નવી નવી સિસ્ટમોની અસરોના ભાગરૂપે માવઠાનું સંકટ પણ ગુજરાત ઉપર આગામી દિવસોમાં ભારે અસર દર્શાવતું જોવા મળી શકે છે.